નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે આપણે મોબાઈલથી કેવી રીતે નવું પીવીસી ચૂંટણી કાર્ડ ઘરે બેઠા મંગાવી શકીએ, એ પણ બિલકુલ ફ્રીમાં. તો ચાલો વીડિયો જોઈએ. પણ વીડિયો જોતા પહેલાં તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. સૌથી પહેલાં મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ અથવા કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ સર્ચ બારમાં વોટર ઈસીઆઈ સર્ચ કરવાનું છે. ત્યારબાદ તમારી સામે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી જશો. અહીં તમે તમારું નવું પીવીસી ચૂંટણી કાર્ડ પોસ્ટ ઓફિસના માધ્યમથી મંગાવી શકશો. કોઈપણ પ્રકારનો ચાર્જ આપવાની જરૂર નથી. સર્વિસ એકદમ ફ્રી છે. કઈ રીતે મંગાવવું એ આ વિડીયોમાં બતાવીશ. સૌથી પહેલાં તમારે સાઇનઅપના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તમે આ પહેલાં અકાઉન્ટ બનાવેલ નથી તો અકાઉન્ટ બનાવવું જરૂરી છે. ક્લિક કર્યા પછી તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. ઈમેલ આઈડી ઓપ્શનલ છે, ના નાખો તો પણ ચાલશે. કેપ્ચા કોડ ફિલઅપ કરવાનો છે. ત્યાર પછી કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીં તમારે તમારું નામ દાખલ કરવાનું છે, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ. પછી તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો છે. પાસવર્ડનું એક્ઝામ્પલ તમે સ્ક્રીન પર જોઈ શકશો. પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. અહીં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી બંને ફિલઅપ કર્યું હતું, તેથી પહેલાં તમારે મોબાઈલ નંબર પર આવેલ ઓટીપી દાખલ કરવાનું છે. ત્યાર પછી ઈમેલ આઈડી પર આવેલ ઓટીપી દાખલ કરવાનું છે. ત્યારબાદ વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. આ રીતે તમારું અકાઉન્ટ ક્રિએટ થઈ જશે. લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને જે પાસવર્ડ રાખ્યો હતો તે નાખવાનો છે. કેપ્ચા ફિલઅપ કરવાનું છે અને રિક્વેસ્ટ ઓટીપી ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીં ઓટીપી નાખવાનો છે અને વેરીફાઈ એન્ડ લોગિન ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે અહીં આપણે લોગિન થઈ ગયા છીએ. તો હવે તમે આ પોર્ટલ પર જેટલી પણ સર્વિસ છે તેટલી યુઝ કરી શકશો. તો આપણે આપણા ઘરના એડ્રેસ પર ચૂંટણી કાર્ડ મંગાવવાનું છે ગવર્મેન્ટના નવા ફોર્મેટમાં. તો કાર્ડ મંગાવવા માટે તમારે ફોર્મ નંબર આઠનો ઓપ્શન આપેલ છે, Shifting of residence collection of એન્ટ્રીવાળા ઓપ્શનમાં તમે જોઈ શકશો કે રિપ્લેસમેન્ટ ઇપિક એ ઓપ્શન યુઝ કરીને તમે તમારું ચૂંટણી કાર્ડ તમારા ઘરના એડ્રેસ પર મંગાવી શકો છો. જેવું આપણે આ ઓપ્શન પર ક્લિક કરીશું તો આપણી સામે એક ફોર્મ આવી જશે, એક પોપઅપ આવશે, જેમાં તમને બે ઓપ્શન જોવા મળશે, સેલ્ફ અને અધર ઇલેક્ટર. સેલ્ફના ઓપ્શન પર એ લોકોએ ક્લિક કરવાનું રહેશે જેમનો મોબાઈલ નંબર ચૂંટણી કાર્ડ સાથે લિંક છે. તો આપણે અધર ઇલેક્ટર ઓપ્શન ઉપર ક્લિક કરીશું. તમારે તેમાં તમારો ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ચૂંટણી કાર્ડ નંબર તમને તમારા જૂના ચૂંટણી કાર્ડ ઉપર મળી જશે. તો આપણે ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરીશું. સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો જેવું ઓપ્શન પર ક્લિક કરીશું તો આપણી સામે જે ચૂંટણી કાર્ડની ડિટેલ હશે તે વેરીફાઈ થઈ જશે.
ત્યારબાદ તમારે ઓકે પર ક્લિક કરવાનું છે. તો અહીં આપણને ચાર ઓપ્શન જોવા મળશે. તો તેમાં તમારી ચૂંટણી કાર્ડ બીજી જગ્યાએ શિફ્ટ કરવું હોય તેનો ઓપ્શન આપેલ છે, નામ એડ્રેસ કંઈ પણ ચેન્જ કરવું હોય તેનો ઓપ્શન આપેલ છે. તો અહીં આપણે પીવીસી પ્લાસ્ટિક ચૂંટણી કાર્ડ મંગાવવાનું છે. ત્યાંથી ત્રીજા નંબરનો option issue of replacement E E P I C without correction option પર ક્લિક કરીશું. તો હવે તમે જોઈ શકશો કે તમારા ચૂંટણી કાર્ડમાં જે પણ ડિટેલ હશે તે ફોર્મની અંદર તમને જોવા મળશે અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. અહીં તમારે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી તમને તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાનો ઓપ્શન જોવા મળશે, જ્યાં સેલ્ફના ઓપ્શન પર ક્લિક કરી તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જેથી કરીને પોસ્ટમેન તમારો કોન્ટેક કરી તમારા ચૂંટણી કાર્ડને તમારા સુધી પહોંચાડી શકે. ઈમેલ આઈડી પણ એન્ટર કરી લેવાની છે. એના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તમે વિધાઉટ કરેક્શન ચૂંટણી કાર્ડની કોપી મંગાવવાના છો તો શું કારણથી મંગાવવાના છો તેના ત્રણ રીઝન આપેલા છે. તેમાંથી તમારે કોઈ પણ એક રીઝન સિલેક્ટ કરવાનું છે. જેમાં પહેલો ઓપ્શન લોસ્ટનો છે, એટલે કે તમારું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું હોય. બીજો ઓપ્શન કે તમારી ચૂંટણી કાર્ડ ખરાબ થઈ ગયું હોય, બળી ગયું હોય અને ત્રીજો ઓપ્શન છે કે તમારા ચૂંટણી કાર્ડ ઉપર રહેલી ડિટેલ ભૂસાઈ ગઈ હોય, ખરાબ થઈ ગઈ હોય તેનો છે. તો તમારે બીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ડિક્લેરેશનમાં ડેટ પહેલેથી હશે, જેથી તમારે તેની સામે તમે જ્યાંથી પણ ફોર્મ એપ્લાય કરતા હોય તે સ્થળ અથવા શહેરનું નામ એન્ટર કરવાનું છે.
ત્યારબાદ કેપ્ચા કોડ ફિલઅપ કરવાનો છે. પ્રિવ્યૂ એન્ડ સબમિટ પર ક્લિક કરવાનું છે.
ત્યાર પછી તમારી સામે તમે ફોર્મ નંબર આઠમાં તમે જે ડિટેલ દાખલ કરી હશે તે આવી જશે. ત્યારબાદ નીચે સબમિટનો ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, યસના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે તમારી એપ્લિકેશન સક્સેસફુલ સબમિટ થઈ ચૂકી છે. જેમાં દેખાતો રેફરન્સ નંબર તમારે નોંધી લેવાનો છે અથવા તો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. ત્યાર પછી તમે એપ્લિકેશનનું સ્ટેટસ જોવા માટે તમારે ટ્રેક એપ્લિકેશન સ્ટેટસમાં જવાનું રહેશે, જ્યાં તમને જે રેફરન્સ નંબર મળ્યો તે એન્ટર કરવાનો છે અને સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને વોટર આઈડી કાર્ડનું કરંટ લોકેશન શું છે તે તમને જોવા મળશે. એપ્લિકેશન તરત જ સબમિટ કરી છે તેથી સબમિટેડ લખેલું બતાવશે. તમને તમારું ચૂંટણી કાર્ડ એક મહિનાની અંદર સ્પીડ પોસ્ટના માધ્યમથી મળી જશે અને ના મળે તો તમે તમારા બીએલઓનો કોન્ટેક્ટ પણ કરી શકો છો.